નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો હાલમાં વાતાવરણ પણ મિત્રો ખુલ્લું છે મિત્રો, વાદળ જેવું ક્યાંય લાગતું નથી અને મિત્રો વરસાદ થશે કે નહીં અને દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. એટલે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 685 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ સપાટી 581.90 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત આબુ રોડ, અંબાજી, અમીરગઢ ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.